નમસ્કાર મિત્રો, હું છું તરાલ Ajit. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. આજે વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાન ગુર્જરી વિજ્ઞાન ભારતી વતી રાષ્ટ્રવ્યાપી સાયન્સ ટેલેન્ટ સર્ચ એક્ઝામ વિદ્યાર્થી વિજ્ઞાન મંથન બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરવામાં આવેલ છે. તેની સંપૂર્ણ માહિતી, એટલે કે પરીક્ષા ક્યારે છે, કેટલા માર્ક્સનું પેપર છે, પરીક્ષા કોણ આપી શકે અને રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું, તેનું પ્રેક્ટિકલ પણ આ વિડીયોમાં જોવાના છીએ. તો આપ વિડીયોના અંત સુધી બન્યા રહેજો તો તમને સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો let start video. રાષ્ટ્રવ્યાપી સાયન્સ ટેલેન્ટ સર્ચ એક્ઝામ વિદ્યાર્થી વિજ્ઞાન મંથન બે હજાર ચોવીસ પચીસની રજિસ્ટ્રેશનની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો કે રજિસ્ટ્રેશનની જે વેબસાઇટ છે અહીંયા આપેલી છે, જે આપણે પ્રેક્ટિકલ કરી અને હું તમને બતાવવાનો છું. રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખની વાત કરીએ તો તારીખ પંદર નવ બે હજાર ચોવીસ સુધીમાં રજિસ્ટ્રેશન આપણે કરી નાખવાનું છે. રજિસ્ટ્રેશન ફી બસો રૂપિયા ઓનલાઈન ભરવાની છે. વિદ્યાર્થીઓ શાળા અથવા તો સંસ્થા મારફતે કે વ્યક્તિગત પણ રજિસ્ટ્રેશન કરી શકશે. હવે આની અંદર જે વિજેતા છે તેમને શું શું મળવાપાત્ર છે ઇનામ રૂપે? તો કે એવોર્ડ, વિજેતાઓને જુદા જુદા લેવલે પ્રમાણપત્રો, ટ્રોફી, રૂપિયા બે હજારથી લઈ અને પચીસ હજાર સુધી રોકડ ઇનામો. સ્કોલરશીપની વાત કરીએ તો નેશનલ વિનરને દર મહિને બે હજાર રૂપિયા ભાસ્કર સ્કોલરશીપ મળશે એક વર્ષ સુધી. ઇન્ટર્નશીપની વાત કરીએ તો ઇસરો, ડીઆરડીઓ, સીએસઆઈઆર, બીએઆરસી જેવી રાષ્ટ્રીય વિજ્ઞાન સંસ્થાઓમાં ત્રણ વીક સુધી વિનામૂલ્યે તાલીમ આપવામાં આવશે. હવે આપણે રજિસ્ટ્રેશનની વાત થઈ કે પંદર નવ બે હજાર ચોવીસ સુધી, તો પરીક્ષાની વાત કરીએ કે પરીક્ષાની તારીખ ક્યારે? તો તારીખ ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ અથવા તો તારીખ સત્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ, બેમાંથી કોઈ એક દિવસે ઓનલાઈન આપવાની રહેશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, ખાસ તમને જણાવું કે આ પરીક્ષા ઓનલાઈન આપવાની છે અને એ તમારા મોબાઈલની અંદર કે અથવા તો કમ્પ્યુટરની અંદર તમને જે જે તમારી જોડે જે સગવડતા હોય એ માધ્યમથી તમે ઓનલાઈન પરીક્ષા આપવાની રહેશે. મોક ટેસ્ટ, પરીક્ષાની પ્રેક્ટિસ માટે મોક ટેસ્ટનું પણ આયોજન કરવામાં આવેલું છે, જે તારીખ એક ઓક્ટોબર પછી આપી શકાશે. રિઝલ્ટ પંદર બાર બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવશે. પરીક્ષાની તારીખ આપણે જોયું તો કે ત્રેવીસ અથવા તો સત્તાવીસ ઓક્ટોબરે રાખવામાં આવેલ છે. તો પરીક્ષાનો સમય સવારે દસથી લઈને છ સુધી, તમે ગમે ત્યારે આ સમયની વચ્ચે પરીક્ષા આપી શકશો. પરીક્ષાનું સ્થળ શાળા કે ઘરે, પરીક્ષા પદ્ધતિ મોબાઈલ કે કોમ્પ્યુટર દ્વારા. એટલે કે તમે દસથી છમાં ઘરે બેસીને પરીક્ષા આપે તો પણ આપી શકો અને સ્કૂલની અંદર આપે તો પણ આપી શકો, અને આ પરીક્ષા તમારે મોબાઈલ કે કોમ્પ્યુટરની અંદર આપવાની છે. હવે પરીક્ષા કોણ આપી શકે? તો અહીંયા આપણે જોઈ શકીએ કે પરીક્ષા ધોરણ છ થી અગિયારમાં ભણતા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે છે. કુલ પેપર એક હશે, સો માર્ક્સ અને સમય જે છે તે નેવું મિનિટની આપવામાં આવેલી છે.
હવે અભ્યાસક્રમની વાત કરીએ તો કુલ સો માર્ક્સ જે છે એમાં ધોરણ છથી અગિયારના ગણિત અને વિજ્ઞાનના પાઠ્યપુસ્તકમાંથી એનસીઈઆરટીની જે બુકો છે તેમાંથી પચાસ માર્ક્સનું, ત્યારબાદ વિજ્ઞાનમાં ભારતનું યોગદાન એના વીસ માર્ક્સ, ત્યારબાદ ડૉક્ટર શાંતિ સ્વરૂપ ભટનાગરનું જીવનચરિત્ર તેના વીસ માર્ક્સ અને તર્ક અને સામાન્ય જ્ઞાન એના દસ માર્ક્સ, એમ કરીને ટોટલ સો માર્ક્સનું પેપર લેવામાં આવશે. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અથવા તો હિન્દી, અંગ્રેજી કે અન્ય ભારતીય ભાષામાં તમે આ જે પરીક્ષા છે તે આપી શકશો. એની સાથે સાથે ચાલીસ માર્ક્સનું જે સાહિત્ય પીડીએફમાં મળશે, જે જે આપણને પીડીએફ આપશે તેમાંથી જ ચાલીસ માર્ક્સનું પૂછાશે. તે માટેની લિંક આપણે આ જે ઓફિશિયલ વેબસાઇટ છે એમની એના ઉપરથી જ ડાઉનલોડ કરવાનું છે, પરંતુ તારીખ સોળ ઓગસ્ટ પછી આપણે ડાઉનલોડ કરી શકાશે, એટલે કે આપણે અત્યારે ડાઉનલોડ કરી શકીએ. ત્યારબાદ પરીક્ષાના ત્રણ લેવલ છે. એક શાળા લેવલ, તો કે ધોરણ છથી અગિયારના વિદ્યાર્થીઓ શાળા કક્ષાએ ઓનલાઈન પરીક્ષામાં ભાગ લેશે, તેમાંથી ટોપ રેન્કર એટલે કે શાળામાંથી ટોપ રેન્કર હોય તેને આગળ મોકલવામાં આવશે. ત્યારબાદ રાજ્ય કક્ષાએ, તો કે રાજ્ય કક્ષાએ ધોરણ છથી અગિયારના દરેક ધોરણમાંથી વીસ વીસ બાળકો, એટલે કે છઠ્ઠામાંથી વીસ, સાતમામાંથી વીસ, એમ અગિયારમા સુધીના વીસ વીસ બાળકો, એટલે કે વીસ ગુણ્યા છ કરીને એકસો વીસ બાળકોને રાજ્ય કેમ્પ એટલે કે સ્ટેટ લેવલ કોમ્પિટિશનમાં ભાગ ભાગ લેશે. ત્યારબાદ રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાની વાત કરીએ તો કે ધોરણ છથી અગિયારના દરેક ધોરણમાંથી બે બે બાળકો લેવામાં આવશે, એટલે કે બાર બાળકો વિજેતા નેશનલ કેમ્પ એટલે કે નેશનલ લેવલ કોમ્પિટિશનમાં ભાગ લેશે. તો આ હતી કે પરીક્ષામાં કોણ ભાગ લઈ શકે, પરીક્ષાની તારીખ ક્યારે. હવે આપણે જોઈએ કે પ્રેક્ટિકલ રજીસ્ટ્રેશન વિદ્યાર્થીનું કેવી રીતે કરવું. તો રજીસ્ટ્રેશન કરવા માટે સૌ પ્રથમ કોઈ પણ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. અહીંયા હું ગૂગલ ક્રોમ બ્રાઉઝર ઓપન કરું છું. એકવાર બ્રાઉઝર ઓપન થઈ ગયા બાદ તમારે અહીંયા એડ્રેસ બારની અંદર વીવીએમ ટાઈપ કરવાનું છે, એટલે અહીંયા સીધું પહેલી જ લિંક આવશે કે વીવીએમ બે હજાર ચોવીસ પચીસ ઇન્ડિવિજ્યુઅલ સ્ટુડન્ટ રજીસ્ટ્રેશન, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ તમને કંઈક આવી સ્ક્રીન જોવા મળશે, જેમાં પહેલાં સ્ટુડન્ટનું નામ સ્ટુડન્ટનું નામ લખ્યા બાદ અહીંયા તમારે તમારી બર્થ ડેટ નાખવાની છે. બર્થ ડેટ કમ્પ્લીટ નખાઈ જાય પછી જેન્ડર પસંદ કરવાનું છે. અહીંયા હું મેલ પસંદ કરું છું, તમારે જે લાગતું હોય તો તમે પસંદ કરી શકો છો. ત્યારબાદ અહીંયા તમે નીચે જોઈ શકો કે how do you get to know about V V M, કે તમને આની ખબર કઈ રીતે પડી. તો આપણે સ્કૂલ અથવા તો ટીચર દ્વારા ખબર પડી, એટલે આપણે એ કરીશું. ત્યારબાદ આપણે અહીંયા પાસવર્ડ ક્રિએટ કરવાનો છે, જે આપણે લોગિન સમયે આપણને જરૂર પડશે. પાસવર્ડ આપણે બે વખત નાખવાનો છે. પહેલી વખત નાખીએ એ જ બીજી વખત નાખવાનો છે અને ઓછામાં ઓછા છ આંકડા અને સ્મોલ કેરેક્ટર અને એક આલ્ફાબેટ, એટલે કે પહેલી એબીસીડીના અક્ષર એમ મિક્સમાં નાખવાનો છે. એક જ એબીસીડીની અંદર સ્મોલ એ રીતે નાખવાનું નથી. તમે જોઈ શકો કે અહીંયા મેં બે વખત પાસવર્ડ નાખ્યો છે અને બે વખત નાખ્યો એ પાસવર્ડ સ્ટ્રોંગ ઉપર ગ્રીન કલરથી લખેલું આવે છે, એટલે કે પાસવર્ડ મેં કમ્પ્લીટ નાખ્યો છે. તો એ નેક્સ્ટ ઉપર ક્લિક કરી આપણે અહીંયા સ્કૂલ સ્ટેટ પસંદ કરવાનું છે, તો આપણું સ્ટેટ ગુજરાત, ત્યારબાદ થોડી વાર જિલ્લો આવશે તો જિલ્લો મહીસાગર, ત્યારબાદ તાલુકો સંતરામપુર. તમારો જે તાલુકો કે જે જિલ્લો લાગતો એ તમારે પસંદ કરવાનો રહેશે. અહીંયા હું તમને બતાવવા માટે ખાલી સિલેક્શન કરું છું. ત્યારબાદ સ્ટુડન્ટનું સ્કૂલ એડ્રેસ નાખવાનું છે. સ્કૂલ એડ્રેસ નખાઈ જાય ત્યારે પછી સ્કૂલનો પિનકોડ નાખવાનો છે અને પછી નેક્સ્ટ સ્ટેપ ઉપર આપણે ક્લિક કરવાનું છે. નેક્સ્ટ બટન પર ક્લિક કરશો ત્યારે અહીંયા આપણું જે સ્કૂલનું બોર્ડ છે તે પસંદ કરવાનું છે, એટલે સ્ટેટ બોર્ડ આવશે. ત્યારબાદ સ્ટુડન્ટનું કરંટ સ્કૂલનું નામ લખવાનું છે. સ્કૂલનું નામ લખ્યા બાદ તમારું ધોરણ પસંદ કરવાનું છે. અહીંયા હું ધોરણ નવ પસંદ કરું તો નીચે તમે જોઈ શકો કે સિનિયર ગ્રુપ આવે છે અને ધોરણ છ પસંદ કરું તો જુનિયર ગ્રુપ આવે છે. એટલે કે અહીંયા બે પ્રકારની પરીક્ષા લે છે, છથી આઠ જુનિયર ગ્રુપ અને નવથી અગિયાર સિનિયર ગ્રુપ. તો આપણે અહીંયા સિનિયર ગ્રુપ ઓટોમેટિક આવશે, તમે જેવું ધોરણ. ત્યારબાદ તમારા ફાધરનું નામ નાખવાનું છે, એટલે માતા પિતાનું નામ નાખવાનું છે. માતા પિતાનું નામ નાખ્યા બાદ મોબાઈલ નંબર નાખવાનો છે. મોબાઈલ નંબર નાખ્યા બાદ તમારું ઈમેલ એડ્રેસ નાખવાનો છે. એડ્રેસ નખાઈ જાય ત્યારબાદ અહીંયા તમારે વિદ્યાર્થીનો મોબાઈલ નંબર નાખવાનો છે. જો હોય તો નાખવાનો, બાકી નાખવાનો નથી, ઓપ્શનલ છે. અને એ જ રીતે સ્ટુડન્ટનું ઈમેલ એડ્રેસ હોય તો ઈમેલ એડ્રેસ નીચે નાખવાનું, જો હોય તો નાખવાનું, બાકી ફરજિયાત નથી. ત્યારબાદ નેક્સ્ટ કરીશું તો આ રીતે આપણા મોબાઈલ નંબર ઉપર અને ઈમેલ એડ્રેસ ઉપર ઓટીપી આવશે, તો એ ઓટીપી આપણે અહીંયા નાખવાનો છે, તો વેરીફાઈ થશે તો આપણે નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરવાનું છે. ઈમેલ અને મોબાઈલનો ઓટીપી આવેલો આપણે નાખી દઈશું એટલે તમે નેક્સ્ટ કરશો એટલે આવું તમને પેમેન્ટ માટેનો ઓપ્શન દેખાશે. અહીંયા તમારે ટીક માર્ક કરી અને પે નાવ ઉપર ક્લિક કરજો એટલે આપણે સીધા પેમેન્ટના જે પેજ, જે પેમેન્ટનું પેજ છે તેના ઉપર આપણે સીધા જતા રહીશું. અને આપણે અહીંયા તમે જોઈ શકો કે પેમેન્ટ અહીંયા ફોનપે કે ગૂગલ પે કે નેટ બેન્કિંગ દ્વારા પણ તમે કરી શકો છો. તો આમ તમારું પેમેન્ટ તમે કરશો એટલે કે સક્સેસફુલ તમારું થઈ જશે અને રજીસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ જશે.
તો આશા રાખું કે તમને આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મળી રહી હશે અને આવા જ વીડિયો માટે વિદ્યાર્થીને લગતી અપડેટ, નવી સરકારી યોજનાઓ, કમ્પ્યુટરને લગતા વીડિયો, પ્લસ નવી કોઈ ટીચરને લગતી અપડેટ, તો આ ચેનલ પર હું અવારનવાર વીડિયો બનાવીને મૂકતો હોઉં, તો આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે જો તમે સબસ્ક્રાઈબ, લાઇક કરશો તો તમને આવનારા વીડિયો ઝડપથી મળી. Thank you for watching this video.